तेरा बाप है, रुक इडियट, रुक, मैं पुलिस को बुलाता हूँ, रुक रुक रुक, नंबर साला पुलिस को बुलाता हूँ। उल्लू बनाता है सबको, उल्लू बना। तू तेरा फोन चालू रख, तेरा फोन चालू रख।
એ દરમિયાન એક ફોન આવ્યો કે आप रोनक पटेल बोल रहे हैं? मैं एटीएस से बोल रहा हूँ, એટીએસ હેડક્વાર્ટર से. એ તો સમજી ચૂક્યો હતો કે ડિજિટલ એરેસ્ટ નામનું કશું કોઈ પ્રાણી છે જ નહીં.
नहीं साहब, मुझे कहाँ से जानकारी होगी साहब?
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે હું KISHAN KANTELIYA આપનું હાર્દિક સ્વાગત કરું છું.
અને હું છું DIXIT THAKRAR. આજે વાત કરવી છે ડિજિટલ એરેસ્ટના ભોગ બનેલા રોનક પટેલની.
નવા કિમિયાઓ આવ્યા છે લૂંટવાના, તમારા પૈસા ચોરી લેવાના. પેલા બધી અલગ અલગ પ્રકારની સ્કીમના નામે તમને ભોળવવામાં આવતા, પરંતુ જમાનો જ્યારે ડિજિટલનો છે ત્યારે એબીપી અસ્મિતાના સંપાદક રોનકભાઈ પટેલના મોબાઈલમાં ફોન આવે છે કે અમે એટીએસ પૂનાથી વાત કરીએ છીએ અને તમારું કનેક્શન એ આઈએસઆઈ સાથે જોડાયેલું છે અને કાશ્મીરથી તમે પાકિસ્તાની જાસૂસ એજન્સીને ફોટા મોકલ્યા છે અને તમારી પર આર્મી કોર્ટની અંદર કેસ ચાલવાનો છે. એટલે એ રોનકભાઈ પટેલ હતા એટલે એને ખબર પડી ગઈ કે આ તો ચીટરો છે, આ નવા જમાનાના ચીટરો છે કે જે દુનિયાના કોઈ ખૂણે બેસી અને હજારો લોકોને ઉલ્લુ બનાવીને એમની મહેનતના પૈસા પડાવી લે છે. આજનો જે કાર્યક્રમ છે એ લોકોમાં જાગૃતિ આવે અને આજે રોનકભાઈને પણ અભિનંદન આપવા છે કે એ ઇન્સ્ટન્ટ સમયે એમને એ વિચાર આવ્યો કે આ મને ઉલ્લુ બનાવે છે ને લાવવાને કેમેરામાં રેકોર્ડિંગ કરી લો અને આને કેમેરામાં રેકોર્ડિંગ કરીને હું ગુજરાતને દુનિયાને બતાવું જો આ લોકો કેવી રીતે લોકોને ઉલ્લુ બનાવે છે.
એટલે બસ વાત એ જ છે કે તમારા મોબાઈલમાંથી ક્યારેય કોઈ ફોન આવે ને તો ગભરાવાનું બિલકુલ નહીં કે ભાઈ તમે સાયબર ફ્રોડ કર્યું છે, તમારા ખાતામાંથી પૈસા વયા ગયા છે, તમારા ખાતામાં પૈસા આવી ગયા છે. શું થવું જોઈએ ને અને આખી ઘટનાક્રમ કઈ રીતે રોનકભાઈને ફોન આવ્યો, કેવી ઓળખાણો આપવામાં આવી, શું થયું. રોનકભાઈ, એક્ઝેક્ટલી લગભગ બપોરની વાત છે, તમે અઢી ત્રણ વાગે મિટિંગ કરતા હોય અને એ સમયે તમે વાત કરી, ફોન આવ્યો, એટલે પેલું રિએક્શન તમારું શું હતું?
દીક્ષિત, છેલ્લા છ બાર મહિનામાં મેં આ ડિજિટલ એરેસ્ટના ફ્રોડ ઉપર કમસે કમ છથી આઠ એપિસોડ કર્યા. હું બહુ ખુશ થતો હતો, હું જાગૃતતા લાવ્યો, જાગૃતતા લાવ્યો, પણ બીજા ત્રીજા દિવસે પાછું સાંભળ્યું કે પેલો ડૉક્ટર, નિવૃત્ત ડૉક્ટર, નિવૃત્ત ઓફિસર, એની પત્ની ડિજિટલ એરેસ્ટનો શિકાર બની, એટલે દુઃખી થતો હતો. હું એ તો સમજી ચૂક્યો હતો કે ડિજિટલ એરેસ્ટ નામનું કશું કોઈ પ્રાણી છે જ નહીં. દેશની સરકારે પ્રયાસ કર્યો, કોલર ટ્યુન મૂકી, આ મૂક્યું, ખુદ પ્રધાનમંત્રીએ કહ્યું, પોલીસે આટલા પ્રયાસ કર્યા, પણ ખબર નથી લોકોના માનસમાં ડર જે છે એનો આ લોકો દુરુપયોગ કરે. થયું એવું કે એ દિવસે હું રોજની જેમ એ દિવસે પણ લગભગ બેથી ત્રણની વચ્ચે હું તો બોલીશ માટે મિટિંગ કરતા હોઈએ.
જનરલી ગેસ્ટ રૂમમાં કરતો હોઉં, પણ છેલ્લા કેટલાક દિવસોથી ન્યૂઝ રૂમની વચ્ચે કરતો હતો, મારી ટીમ બેઠેલી હતી. એ દરમિયાન એક ફોન આવ્યો કે આપ રોનક પટેલ બોલ રહે हैं? मैं એટીએસ से બોલ રહા હું, એટીએસ હેડક્વાર્ટર સે. એટલે મને ડાઉટ પડ્યો, એટલે મેં ફોન કાપી દીધો. હવે આઈડિયલી હું ક્યારે, મારું ક્લિયર છે, હું મારા મોબાઈલની અંદર ક્યારે કોઈ પણ વ્યક્તિ ફોન કરશે તો હું રેકોર્ડિંગ નથી કરતો અને ક્યારે નહીં કરું. હવે પહેલો ફોન આવ્યો હતો અને બીજી રિંગ વાગી એ જ નંબરથી, એટલે એક સેકન્ડ મેં કહ્યું હું તો રેકોર્ડિંગ કરતો નથી. મારી સામે મારી ટીમના લોકો બેઠા હતા, કારણ કે હું તો પોલીસનો મુદ્દો ચર્ચા કરીને બેઠેલા હતા. એટલે મેં તરત ઇશારો કરીને કીધું કે હું સ્પીકર ચાલુ કરું છું, રેકોર્ડિંગ કરું. એટલે હું સ્પીકર ઉપર એમની જોડે વાત કરવા માંડ્યો અને મારી ટીમના જ વ્યક્તિએ મોબાઈલ ઉપર એનું ઓડિયો રેકોર્ડિંગ શરૂ કર્યું, જેથી હું જે બોલ્યું છે એ સંભળાય, સ્પીકરમાં પેલા સંભળાય. ફરી તેને એ શરૂઆત કરી, રોનક પટેલ બોલ રહે हैं? हाँ. आप कश्मीर गए थे? बोला बिल्कुल गया था. तो आपने किसी को आपके डॉक्यूमेंट्स दिए थे? बोला बिल्कुल नहीं दिया. आपने आपके मोबाइल दिया? तो बोला नहीं दिया. પછી એને વાત ચાલુ કરી. વાત ચાલુ કરીને મને એ દિમાગમાં ઉતારવાનો પ્રયાસ કર્યો કે તમે કાશ્મીર ગયા હતા, એનો તમારા મોબાઈલનો અથવા તમારા ડોક્યુમેન્ટનો દુરુપયોગ થઈ અને પાકિસ્તાનની આતંકવાદીઓની એજન્સી, ત્યાંની એજન્સીઓ પાસે ત્રીસ પાંત્રીસ જેટલા આતંકવાદીઓનો તમે આપણા દેશના નકશાના મહત્ત્વના ફોટોગ્રાફ્સ મોકલાવી દીધા છે અને તમારા નામથી જ જે કાર્ડ ઇસ્યુ થયું હતું ડોક્યુમેન્ટ એમાં જ ગયા. હવે એ હકીકતે હું કાશ્મીર ગયો હતો, એટલે ફરીથી અગેન એ બી કહી દઉં, મેં પણ રીલ મૂકેલું. હું બી પહેલાં આટલી ડંફાસ મારતો હતો કે આપણી વાતો નહીં મૂકવી. મેં બી જ્યારે ત્યારે રીલ મૂકેલું એ વાદી અને એમ કરી કાશ્મીર વાળું પત્ની સાથેનું, બરાબર.
પણ સાહેબ, આ આ આ હું તમને વચ્ચે કહું, ક્યાંક ડેટા તો લીક થાય છે ને?
સોશિયલ મીડિયામાં
ડેટા નંબરો તો લીક થાય, નંબર આપણે કેટલી જગ્યાએ લખીએ છીએ, કોઈ બધી જગ્યાએ નંબર નંબર કોઈના પણ માટે મેળવવો આસાન છે.
હું એ જ કહું, તમે હોટલમાં જાઓ તો હોટલમાં લખો, ટિકિટ બુક કરો, ટિકિટ બુક.
નંબરની જોડે નામ પણ મળી જાય. હવે તો એમને બી આપણે સેવ કરેલો હોય તો એ લોકો એના પરથી નામ શોધી લે. હવે એની જોડે એક આટલી ઇન્ફોર્મેશન જતી રહી. મારી જગ્યાએ કોઈ પણ ત્રાહિત વ્યક્તિ હોય તો એના દિમાગમાં એ આવે કે હા, આને મારું નામ પાક્કું ખબર છે, એને મારો નંબર પાક્કો ખબર છે, હું કાશ્મીર ગયો તો પાક્કો ખબર છે. એટલે મેં ક્લિયર કરી લીધું કે હવે આને આગળ મૂરખ બનવું જ છે, એડા બન કે પેડા ખાવા જેવું હતું. એટલે ચાર પાંચ મિનિટ સુધી આ સંવાદ ચાલ્યો. એટલે એને મને કહ્યું આઈએસ આઈએસ, એટલે મેં જાણી જોઈને નહીં સાંભળ્યું, મેં ખેલ કર્યો. મેં આઈએસઆઈની વાત કરો છો? આઈએસઆઈ તો બહુત અચ્છા માર્કા હોતા હૈ, આઈએસઆઈ તો સ્ટીલ વાળા હતા ઉસકે. અને મેં થોડુંક બાવા હિન્દી બોલ્યું કે જેથી એને લાગે તો આપ કોણ ક્યાં કરતે હૈ?
એને લાગે
મેં મેં તો સાહેબ કિસાન કા બેટા હું, ક્યોં કાશ્મીર ગયે थे? वो સાહેબ હમ તો ગુજરાતી તો બહુ એકચ્યુઅલી તમે જે કાલ જોયું એમાંથી વધુ નહીં પણ લાંબુ થતું હતું ને સમયનો, એટલે ત્રણ ચાર મિનિટ એનું કંઈ પણ બદલાય નહીં એ રીતે ત્રણ ચાર મિનિટ અમે એડિટ કર્યું, લાંબુ ન થાય. એટલે બાકીની વાતોમાં આવું હતું કે ભાઈ આ હું ખેડૂતનો દીકરો છું ને કાશ્મીર ફરવા મારે ગુજરાતી જતા આવી રીતે ગયો ને હોટલ માટે બુકિંગ માટે આપ્યું, આ તે બધું કર્યું.
હવે એ દરમિયાન કારણ કે બાકીનું કામ ડિસ્ટર્બ થતું હતું, એટલે મેં તરત ઈશારો કર્યો કે ભાઈ મારી જોડે તો પેલા મારા વ્યક્તિ જોડે ઓડિયો શું કરવા રેકોર્ડ કરે? એટલે મેં કહ્યું કેમેરો કર, એટલે એને મોબાઈલથી કેમેરો શૂટ ચાલુ કર્યું.
કેમેરો જ કરે ને.
અને તમે જોશો ને તો ઊભા થઈ ચાલતા ચાલતા ન્યૂઝરૂમમાંથી મારા ગેસ્ટ રૂમ તરફ જતો હતો, ત્યાં સુધી એ ભાઈ જોડે હું વાત કરતો થયો. એટલે એને મને એવું કહ્યું કે ભાઈ રોનક પટેલ આપકે ये हुआ है, आपके खिलाफ मामला दर्ज हो जाएगा, यहाँ पर सुलटता है तो बराबर है, नहीं तो आपको આર્મી કોર્ટ में हम लोग वो मामला भेज देंगे. હવે આર્મીની કોર્ટ એવી કોઈ સિટીઝન માટે હોતી જ નથી. હવે સાહેબ મેં તો છોટા બંદા હું, મેરા ક્યાં કસૂર એ કસૂર, હું જાણે જોઈને રડતો રહ્યો. એ લોકો મારો વિશ્વાસ જીતતા રહ્યા અને હું એમનો વિશ્વાસ જીતતો રહ્યો. હું બી મારું ફિશિંગ કરતા હતો, એમની ફિશિંગ કરતો હતો. હવે એ દરમિયાન એને મને એવું કહ્યું કે તમારે જો આમાંથી નીકળવું હોય તો બે કલાકમાં તમે જાઓ, પુના પહોંચી જાઓ. એટીએસ નહીં, આપકો એટીએસ में जवाब लिख बयान देना पड़ेगा. એટલે મેં પાછું એ જ દેશી પાસે, સાહેબ हमारे यहाँ तो गुजरात में एटीएस, हमारा तो गांधीनगर अहमदाबाद है, वहाँ चला जाओ बयान लिखवाने. कि नहीं नहीं आपको पुणे आना पड़ेगा दो घंटे में. मैं साहब दो घंटे में तो कैसे आ सकता हूँ? तो क्या एक काम कीजिए, ऑनलाइन आपका मैं करवा देता हूँ, देखिए आप अच्छे लगते हो, आपका बयान करवा देता हूँ, और वो साहब जो है ना वो समझ लेंगे, बड़े साहब है, आप बात कर लेना, अब आप पेन पेपर ले लीजिए. એમ કરીને વેરીફાઈ કરે કે આપણે એની વાતને કેટલી સિરિયસલી લઈએ છીએ.
ઝાંસામાં આવી ગયા કે નહીં પ્રોપર?
હા, એટલે પછી એને કીધું મેરા નામ રાકેશ કુમાર સમથિંગ કંઈક બોલ્યો, મેરા બેચ નંબર એ હે. પછી પાછું વેરીફાઈ કર્યું, બતાઈએ આપને लिखा. अच्छा મેં બી એક્ટિંગ કરી પહેલા, મેં એક મિનિટ રૂકીએ રૂકીએ, મેં પેન મંગવાતા હું, એમ કે મેં જાણી બૂમ મારી કે અલમારી મેં સે પેન લેકર કે એને એવું લાગે ને કે હું ઓફિસમાં.
અલમારી મેં
પછી એને વેરી એને વેરીફાઈ કે હું લખું છું કે નહીં, બોલીએ નામ ક્યાં હે, બેચ નંબર ક્યાં, પછી કે મેરા કેસ નંબર લીખીએ. એટલે એને એસટી કે એસટી કે એવું કહ્યું, એટલે મેં જાણી જોઈને નહીં સાંભળ્યું એવું કહ્યું. સપોઝ એસ એસ કહ્યું તો મેં કહ્યું બીજું કંઈક બોલ્યો, પછી એને નહીં S S superintendent of police કે આ વો એસ, તો એ તે આખો એનો નંબર લખાયો.
હમ
अब फिर से बोलिए નંબર, આ નંબર. પછી વાત વાતમાં પાછો વેરીફાઈ कर ले, देखिए आपका बयान होगा ना, कोई आवाज बीच में नहीं आना चाहिए, आप अकेले, कोई नॉइस नहीं चाहिए, वो आपका बयान दर्ज करेंगे, कोई डिस्टर्बेंस नहीं चाहिए, आप अकेले हैं ना, એમ કરીને એને ચેક કરી લીધું. એકલો માણસની માનસિકતા કેવી હોય ને, બીજા ચાર જણા હોય ને, યસ ગભરાય ગભરાય, કોઈ ગાઈડ ના કરે.
એકલો હોય તો ગભરાય, ચાર હોય તો ખોટો કોઈ ગાઈડ ના કરે.
એટલે એને વેરીફાઈ કરી લીધું એકલો જ છું. પછી મને કહે કે रुकिए मैं आपको ट्रांसफर करता हूँ, लेकिन आपका वहाँ क्लियर हो जाता है, आपका बयान दर्ज हो जाता है तो मुझे रिटर्न फोन करना, એમ કહીને ભરોસો જીત્યો मैं उसके लिए कि मैं लोकल कोर्ट में आपका मामला सुलझ जाएगा, आपको आर्मी कोर्ट में हमें फाइल नहीं भेजनी पड़ेगी, એમ કરી અને એને પછી ફોન ટ્રાન્સફર કર્યો.
હા, હમ
આપકા નંબર તો આયા સાહેબ.
नंबर पे वहाँ पे अपना केस नंबर और मेन
अब साहब मैं करूंगा तो मैं फंसूंगा नहीं ना आप? मैं उसके लिए डर रहा हूँ। आप भेज रहे हो, मैं कर दूँ। एक तो वहाँ कुछ नहीं किया फिर भी फंस रहा हूँ, आप अभी नंबर लिखवाओगे तो मैं तो फंस जाऊंगा ना साहब।
आवाज नहीं क्लियर आ रही, दोबारा से बताइए।
मैं अपना लिखूंगा, आप बता रहे हो कुछ लिखने का, अब मैं लिखूंगा तो मुझे मैं नहीं फंस जाऊंगा साहब? हाँ साहब।
Yes. Uh, investigation officer name Inspector General Prem Kumar Gautam. So my reporter name.
जी बताओ साहब।
My reporter name, अपना नेम बताएं।
आप आपने बताया ना साहब, मुझे तो फोन किया, ट्रांसफर किया कुछ।
मैं पूछ रहा हूँ इन्वेस्टिगेशन ऑफिसर नेम, यानी कि my name is Inspector General Prem Kumar Gautam. My reporter name, अपना नेम बताएं।
ये कोई राजेश कुमार का फोन आया था साहब।
आपका नेम क्या है?
मेरा नाम रोनक पटेल है साहब।
Ronak Patel. So mister Ronak Patel, आप अभी डिपार्टमेंट में कनेक्ट हुए हैं ऑनलाइन कंप्लेंट के लिए।
जी साहब। એ દરમિયાન મેં ઇશારો કરી દીધો તો ભાઈ કેમેરો મંગાવ, આપણે તો ચેનલવાળા છીએ ભાઈ, શું કામ મોબાઈલમાં શૂટિંગ કરી? એટલે મેં કેમેરો મંગાવ્યો, માઇક મૂક્યું, શૂટ ચાલુ કર્યું. એટલે પેલાને સીધું ફોન ટ્રાન્સફર થયો. એટલે પેલા અગેન પાછું વિશ્વાસ જીતી મોટો સાહેબ હોય, આપ કોણ બોલ રહે हैं? मैं રોનક પટેલ બોલ रहा हूँ साहब, मुझे आपके बड़े आप साहब थे, उन्होंने मुझे आपसे बात करने का कहा, उसकी उन्हें उसके अच्छा क्या नाम था उनका, એમ કે વેરીફાઈ કરે. મેં કેસ નંબર બતાવીએ. પછી હું થોડું બોલ કે રૂકીએ એક મિનિટ, પછી એને કેસ નંબર બોલ્યો. એટલે આપણે કેવું ઇમ્પ્રેશનમાં આવીએ કે હા પાક્કું જ છે, આખું ઓનલાઈન સિસ્ટમ છે, ત્યાં કેસ રજીસ્ટર થયો, મોટી પૂનાના હેડક્વાર્ટરમાં થયો. પછી કે દેખીએ આપ વોટ્સઅપ નંબર એ યુઝ કરતે, એમ કરીને જાણી લીધું એને કે મારી જોડે કેટલા મોબાઈલ છે આ તે. હા તો કે વોટ્સઅપ ખોલીએ. મેં વોટ્સઅપ ખોલ્યું એટલે એક સ્ક્રીનશોટ આવી ગયો એન્ટી ટેરરિસ્ટ. અચ્છા ફોન ટ્રાન્સફર કરે ને પાછો, એટલે જે હોલ્ડવાળું મ્યુઝિક પેલું વાગે એની અંદર પાછું ટ્યુન આવે, આપ એટીએસ હેડક્વાર્ટર से जुड़ रहे हैं આપ કૃપા.
ક્યાં બાત હે!
હા એવી રિંગ વાગે પાછી કે એટીએસ હેડક્વાર્ટર, હા એટીએસ હેડક્વાર્ટરથી તમે જોડાઈ રહ્યા.
એટલા એટલા ટેકનિકલ હોશિયાર.
એટલે માણસ પાક્કી એવી ઇમ્પ્રેશનમાં આવી જાય,
હા, કે એટીએસ થી જશે.
માહોલ એવો ઊભો કરી દે કે બધું આપણી જોડે સાચું થઈ રહ્યું, કે આપણે આપણાથી અજાણતા કંઈક ખોટું થઈ ગયું. એટલે એમ કરી પેલા ભાઈએ પાછું કર્યું, એટલે કે આવું જોઈ લો. એટલે મેં જોયું, મેં ક્યાં ક્યાં આયા બતાવો પડો. મેં મેં જાણી જોઈને દેશી બન્યો. મેં સાહેબ આની અંદર તો સ્ટાર જૈસા તારા જૈસા કુછ આયા હૈ, એટીએસ નો લોગો है.
હા હા
પછી क्या तो एक काम कीजिए, अब आपका बयान दर्ज होगा, लेकिन आसपास में कोई होना नहीं चाहिए, साउंड प्रूफ ये चाहिए वो चाहिए। मैं साहब मैं अकेला हूँ, कहाँ पर हो? मैं साहब मैं तो मेरा कमरा है उसमें आ गया हूँ. પછી એને વોટ્સઅપ કોલ કર્યો. વોટ્સઅપ કોલ કર્યો એટલે મેં બી આખું મસ્ત બેકડ્રોપ, આપણે એટીએસમાં ક્યારે એવું બેકડ્રોપ નહીં, હા ક્યારે ક્યારે હોતું જ નથી.
હા, એનાથી સારું બેકડ્રોપ.
એટલે એટીએસમાં ક્યારે એવી ક્વોલિટી નહીં નથી વાગતી.
કોલર ટ્યુન વાગતી ને આપણી એટીએસની ઓફિસમાં બેકડ્રોપ નહીં હોતું. મસ્ત આખી ઓફિસ બનાવેલી, પિક્ચરનો સેટ હોય, ટેબલ વેબલ, આપણો દેશનો ઝંડો, ફ્લેગ આપણો તિરંગો, પાછળ આ બાજુ પાછું એટીએસ બેટીએસનો ફ્લેગ, અને મસ્ત રીતે સાહેબ બેઠેલા.
પછી ફરી બોલીએ આપકા file file number, case number એ. પછી કહે કે દેખે પટેલ, એક કામ કીજીએ કામ થોડું ફરી એને મારી જોડે વિશ્વાસ જીત્યો, થોડું ડરાવ. હવે મારી ભૂલ શું થઈ ગઈ? કદાચ ભૂલ બી થઈ, મારી મજબૂરી હતી. મારી ગેસ્ટ રૂમ નાનો હતો અને એક તો પેલો વિડીયો કેમેરો શૂટ કરતો હતો ને પહેલેથી મારી પાછળ પાછળ બે લોકો આવેલા જે પેલા મોબાઈલથી શૂટ. અચ્છા, મેં શરૂઆતમાં બી તમે જોશો ને તો બે મોબાઈલ હાથમાં રાખેલા. એક તો પેલું કરતો, મેં ઓડિયો પ્રોપર આવે ને એટલે મારા વાળો મોબાઈલ સ્પીકર અને બાજુમાં પેલો બીજો એ કરતો હતો જેથી ઓડિયો ક્લિયર આવે.
ઓડિયો.
હવે માઇક ટેબલ ઉપર પડેલું, કે મેં જોયું એને થ્રી સિક્સટી ડિગ્રી ઘુમાઈ, હોશિયાર કેટલો કે હું એકલો જ છું ને, એટલે મેં ઈશારો કર્યો એટલે મારા આખી ટીમ પેલા સોફા નીચે કોઈ સંતાઈ ગયો, કોઈ ટાઈપટ પેલા ત્રિપોઈની નીચે સંતાઈ, પેલો કેમેરાવાળો હતો કેમેરો લઈને બેસી ગયો. એટલા મેં ફર્યું તો એને કોઈનું પગ કે માથું જોઈ લીધું. એટલે એને કીધું આપકે સાથ કોણ હે? મેં તમારા બાપ હે.
હમ ત્યાં કદાચ તમે થોડુંક જાળવી ગયો તો હજી આગળ ચાલે.
હા, જ્યાં જાણ્યું કે સાહેબ સાહેબ એ તો કોઈ આયા હતા પાણી દઈને કે ચાલતે, પણ આપણી
તમે કીધું ભાઈ કોઈ નથી, કોઈ નથી, કોઈ જોઈ લે,
પણ તમારી ધીરજની પરીક્ષા પૂરી થઈ.
પ્રકૃતિ પૂરી થઈ ગઈ, આપણી પ્રકૃતિ પ્રમાણે થઈ ગઈ. પણ પણ જો મેં ખેલ ખરેખર ચાલુ રાખ્યો હતો વધુ સારું હતું, વધુ સારી સેવા કરી શકતે.
તમે બીજા સ્ટેપ સુધી પહોંચી શકો આગળ.
એમ નહીં સાહેબ, હવે અહીં સુધી જોયું.
અચ્છા, પછી મેં તરત ક્રાઇમ બ્રાન્ચમાં ફોન કર્યો, એટલે એમને કહ્યું, એટલે એમને મને કહ્યું કે ભાઈ આવો બહુ ફોન આવે છે, ફોન એટેન્ડ નહીં કરતા, કંબોડિયાનો ફોન હશે.
યસ,
મેં સારું સાહેબ. પછી કાલે ટેલિકાસ્ટ કરતો હતો, પહેલાં આપણી ફરજમાં એક નાગરિક તરીકે મેં રાજદીપસિંહ ઝાલાનો સંપર્ક કર્યો, એમનો આખો વિડીયો મોકલાયો, એમને બી કહ્યું નંબર મોકલજે, તો મેં નંબરનો સ્ક્રીનશોટ લઈને મોકલાયો.
સાયબર એક્સલન્સમાં
હવે તકલીફ એવી છે, જે હું સમજ્યું એ પ્રકારે આપણા સાચા ખોટા ડોક્યુમેન્ટ્સથી બહુ બધા કાર્ડ ઇસ્યુ થાય. પેલા માંજલપુરવાળા ધારાસભ્ય સાચું કહેલું યોગેશભાઈએ, સાચા ખોટા જે કાર્ડ ઇસ્યુ થાય એ કાર્ડ કંબોડિયાના અલગ અલગ દેશો જ્યાં ત્યાં ઓપરેટ થાય, થાઈલેન્ડ ત્યાં જાય, અને ત્યાંથી ફોન કરે એટલે
યોગેશ પટેલ.
ત્યાં નેશનલ રોમિંગ નેશનલ રોમિંગ કરાવી લે એટલે.
આપણને ઇન્ડિયાનો નંબર જ લાગ્યો.
પણ સાહેબ, હું તમને કહું, આ બધુંય છે, કદાચ આ ખેલ આગળ ચાલ્યો હોત તો શું થાત?
જો હવે ખેલ આગળ જે ચાલ્યો તો શું થાય એ બી કીધું. મને એટલે ખબર છે કે મેં સુરતવાળાનો એક કાકાનું લાઈવ અમે કરેલું, મહેસાણાનો આવો કેસ આવ્યો, એ લોકો પછી આખો એક માહોલ બનાવે, ધીમે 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 તમારા ડર ઘુસાડે.
હમ
એટલે જ એ લોકો રિટાયર્ડ વ્યક્તિની શોધે, એટલે જ વેલ ટુ do વ્યક્તિની શોધે, એટલે જ ભણેલા પ્રતિષ્ઠિત વ્યક્તિની શોધે, રાઈટ, ભણેલો એટલે જ તમારું બેકગ્રાઉન્ડ જાણે, કારણ કે જેની જોડે કંઈક છે એને ડર હોય ને ગુમાવવાનો.
અચ્છા, હા,
કે જે નહીં એને શું દેવાનું છે,
માહોલ બનાવે જબરજસ્ત અને એકદમ ક્લિયર કરે. અચ્છા, માહોલ એ રીતે બનાવે કે નીચે બધા આપણને એવું જ લાગે કે હું જો બહાર નીકળ્યો ને તો
તો પકડાઈ ગયો.
આ પેલી પિક્ચરો જોઈ હોય ને સાહેબ, એટલે આપણા મગજમાં થિયેટર વાળી ઇમ્પ્રેસ.
નાના બહાર આખી ટીમ ઊભી હશે, પિક્ચરમાં જોતા બિલકુલ બધા મશીન ગન સ્ટેન્ડ ગન લઈને ઊભા છે ને આપણને પકડી લે છે અને આખી ગાડી પડી છે પોલીસ એટીએસની, એ એવો આખો માહોલ બનાવી દે.
હા, ઘરની બહાર નીકળે.
એ માહોલ બનાવ્યા પછી તમારી જોડેથી એમ કે ભાઈ જે સુરતનો બીજો કોઈ કેસ હતો એનો મારી જો ડોક્યુમેન્ટ પણ હશે, એમાં તો આખી કોર્ટ બનાવી હતી બતાવેલી, ત્યાંથી પણ ટ્રાન્સફર કરેલો, જો તમારો કેસ ઓનલાઈન કોર્ટમાં ચાલુ થઈ ગયો છે અને આખું કોર્ટનું બેકડ્રોપ, તો દલીલ થતી હોય, આ થતી હોય, બધું બતાવે.
બધું બતાવો.
એટલે પેલો માણસ એકદમ રિયલ સમજે. હવે આ બધું સેટઅપ કરવાનો દરરોજનો ખર્ચો એમનો દસ લાખ રૂપિયા હોય, એક મુર્ગો ફસાય કરોડ રૂપિયાવાળો, બધું નીકળી ગયું.
એટલે વાત પતી ગઈ.
એમ કરતાં કરતાં પછી છેલ્લે એમ કે ભાઈ હવે પેલાનું સેટિંગ કરવું પડશે, પેલાનું સેટિંગ કરવું પડશે, આ આટલા આ
કોર્ટ કોર્ટની ફી ભરવી પડશે, વકીલ રાખવો પડશે,
એટલે એકવાર ઝાંસામાં આવ્યા હોય તો બે ત્રણ વાર લઈ લે.
આ પછી પછી પૈસાનું કે પૈસા તો આપવા પડશે. એટલે પેલો માણસ એવો પ્રેશરમાં હોય અને એને ડર હોય કે જો હું બહાર કોઈને પણ કહીશ ને તો હું ગયો, એના મગજમાં ગુસ્સા, તું તારી પત્નીને પણ ના કહેતો, કોઈને ના કહેતો, એવો માહોલ બનાવી દીધો હોય.
ગયો. હમ
મહેસાણા સુરતના એક કેસમાં લોકો ઓનલાઈન શેર વેચીને પૈસા જમા કરેલા ખાતામાં અને ટ્રાન્સફર કરેલા.
બહુ મોટી રકમ હતી.
આ બધા પૈસા જે થાય ને, મેં બહુ અધિકારીઓ જોડે વાત કરી, પૈસા ટ્રાન્સફર કરવા બેંક એકાઉન્ટ તો જોઈએ. બેંક એકાઉન્ટ ફરજી લોકોનું હોય છે, આપણા જ લોકો, આખા દલાલોની એક કંપની છે, એ આખી ગેંગ ઊભી કરે કે તમને એક ટકો કમિશન આપી, કરોડ રૂપિયાનું એક ટકો, એક લાખ રૂપિયા સીધા, એમ બરાબર, એ કમિશન ઉપર લોકો કામ કરે.
હમ હમ તમારી પાસે સહી કરાવીને ચેક લઈ લે પહેલેથી, તમારું અકાઉન્ટ ખોલાવીને ચેક લઈ લે.
હા હા બધું ઓનલાઈન જ પેલું હવે તો કરવાનું ટ્રાન્ઝેક્શન.
હા.
એટલે આપણી પોલીસે હવે પકડતી થઈ.
હમ
પહેલાં પકડા આવા બેંક એકાઉન્ટવાળા નહોતા પકડાતા, આ કંબોડિયા ફંબોડિયા ગયેલા લોકો બી પકડાયા.
હમ હમ
અચ્છા, એકાઉન્ટે સીઝ કર્યા અને ત્યાં સુધી બેંકના અધિકારીઓ બી પકડાય.
એકાઉન્ટ સીઝ કરવાનું ચાલુ કર્યું.
હમ
મોરબી રાજકોટનો કેસ હતો, એમાં બેંકના અધિકારીઓ પકડાય, એમને તો ખબર હોય ને. સામે એક કેસમાં તો બેંકના મેનેજરને ડાઉટ પડ્યો કે આ માજીનું, આ માતાજીનું આ એકાઉન્ટ ક્યારે આટલા પૈસા જમા નહીં થતા, આટલા બધા કેમ થયા, કોઈ ઉપર તો આવા કેમ ઉપાડ માટે ડિમાન્ડ આવી?
હમ
એટલે એને તરત પોલીસને જાણ કરી.
હમ
પોલીસ જઈને માતાજી, એ વિડીયો બી હશે કે એ મેનેજરની જાગૃતતા, પેલી માતાજી એટલી ગભરાયેલી તો એને એમ લાગે પોલીસ મારી જોડે જાતથી કરી, બેંકવાળા મારી જોડે નાલાકી કરી રહ્યા.
એ જાગૃતતા એની બેંક મેનેજર. હમ
હવે એને કારણ કે પેલા ડરાયેલું હતું ને, પણ પછી એમને રિયલાઇઝ થયું.
હમ
બેઝિકલી સ્થિતિ એટલી ખરાબ કરી નાખે લોકો લોકો આત્મહત્યા સુધી પહોંચી જાય.
પણ લોકો આત્મહત્યા સુધી પહોંચી ગયા. તમે તો એબીપી અસ્મિતાના સંપાદક છો, ભણેલો ગણેલો પરિવાર તમારા, પણ ગુસ્સે થયા, બધું થયું.
સાહેબ, પછી તમે ગુસ્સે થઈ ગયા, જબરજસ્ત ગુસ્સે થયા.
ઘરે તમારા પત્નીએ, તમારા માતાજીએ કઈ પૂછ્યું કે એ ગભરાઈ ગયા હતા?
મારો શો પત્યો ને
એટલે શો નતો ત્યાં સુધી તમે ઘરે નતું કીધું?
પહેલાં, ના હું તમને કહું, ના ના પહેલાં ના, એકચ્યુઅલી પંદર તારીખનો કેસ હતો, હું રાહ જોઈ રહ્યો હતો કારણ બહુ બધા મુદ્દા આવતા હતા, એટલે હું રાહ જોઈ રહ્યો કોઈ આવો પણ કોઈ કંઈક આના લગતું કોઈ ડિટેક્શન કે આવશે ને તો એની સાથે હું
હમ હમ
છોડી દઈશ.
પ્રોપર કરીશ તો એની એક ઇમ્પેક્ટ રહે. એટલે ખેંચો ચૌદ કે પંદર તારીખનું, પંદર તારીખનું લગભગ રેકોર્ડિંગ હતું. કાલે પ્રોમો ચાલ્યો ને, જેવો મારા સસરાનો ફોન આવ્યો.
હમ
અચ્છા, મારી ઉપર પૂરો ભરોસો, પણ પત્નીને ફોન કર્યો કે રોનક કુમાર જો ડિજિટલ એરેસ્ટ થઈ ગયું.
હમ
હવે મારો શો રેગ્યુલર જોતો એટલે ન મગજમાં ક્લિયરિટી હતી કે રોનક પટેલનું ડિજિટલ એરેસ્ટ થઈ ગયું.
હા,
શો પત્યા પછી મારી મમ્મીનો ફોન આવ્યો, માને ચિંતા હોય કે બેટા કે તકલીફ તો નહીં પડી ને, તારા પૈસા તો નહીં ગયા ને, બરાબર.
નહીં ગયા ના, બરોબર છે.
એટલે મેં કહ્યું મમ્મી હું તારો દીકરો છું, બરાબર, નારાયણભાઈનો દીકરો ના જાય. એટલે મારી માએ એમ કીધું તું દાદાનો દીકરો છે ને એટલે ના જાય, મારા દાદાનો દીકરો એટલે ના જાય. એને ભોળા ભાવે કીધું, પણ એના મગજમાં હતું જ કે હું હજી જુઠ્ઠું બોલું.
હમ
હવે વિચાર કરો, મારી એ જ મધર આટલું એને બી આવું હોય ડર
હા,
બાકી તો તમારે રેગ્યુલર શો જોતા હશે.
તો હા બરાબર. હવે મારી મધરને જ આવો ફોન કર્યો તો કેવું કેવું એના મગજમાં જાય, થઈ જાય ને.
અને એમને બી એટલું જોઈએ કે આ લોકો એટલા નાલાયક છે કે છેતરી જ લઈ છે એમ.
હા આ બરાબર છે. એટલે પછી મને કે ભાઈ તું હજી હાચવ્યું, કશું હાચવવાનું ના આની અંદર, આ બધા ફરજી છે.
હમ હમ
એના પછી મારી મધરે મારી પત્નીને ફોન કર્યો. અત્યારે તો સારું થયું બાજુ એટલે મને ખબર પડી કે આ રોનક કહેતો નથી પણ ખરેખર એનું કશું તો ગયેલું ડિજિટલ એરેસ્ટ તો. અચ્છા, મેં બી ટાઇટલ બી એવું આપેલું.
હા
મારો ધ્યેય સનસની ફેલાવવાનો નહોતો, મારો ધ્યેય વધુ
હા,
જાગૃતતા ફેલાવવાનો.
દર્શકને એ વાત પહોંચાડવાનો હતો. હવે ઘેર ગયો ને, હવે આપણે ઘેર જવાનું મોડું વહેલું હોય, ઘેર જઈને બહાર રખડવા બી નીકળીએ. મારી પત્ની શબ્દ શોધી લીધો આમાંથી, આ ડિજિટલ એરેસ્ટમાંથી. અને આ બધા પતિઓ માટે આ બહુ ડેન્જર છે. પેલામાંથી તો આપણે બચીએ. મારી પત્નીએ દરવાજો ખોલીને એમ કીધું, હવેથી તારો હાઉસ એરેસ્ટ, હવે બહાર નહીં નીકળવા દો.
બહાર નહીં નીકળે.
એટલે આ નવો શબ્દ બહુ ભારે પડ્યો કે હવે તારું દરરોજ હાઉસ એરેસ્ટ, અને સાડા નવ વાગે તારો હાઉસ એરેસ્ટ થઈ જશે, નવ વાગે ઘેર આવી જશે, સવાર સુધી બહાર નહીં જવાનું.
શો પૂરો થાય એટલે ઘરે પહોંચી જવાનું.
હા, એટલે આ ડિજિટલ એરેસ્ટમાંથી તો બચી ગયો, પણ હાઉસ એરેસ્ટનો નવો શબ્દ ફસાઈ ગયો.
સાહેબ, એક છેલ્લો છેલ્લે એ પૂછવું છે કે તમે એટલી જાગૃતતા ફેલાવી, તમે તમે કીધું કે સાતથી આઠસો અત્યાર સુધીમાં કર્યા, તો જો તમારા ઘરમાં પણ તમારા પત્ની, તમારા મધર સુધી એ ન પૂછ્યું તો લોકોએ કેવી જાગૃતતા, ખાસ આપણે આપણા પરિવારજનોને, કારણ કે આપણે વાત કરીએ છીએ ડિજિટલ અરેસ્ટ, પણ મેં હજુ સુધી મારા મમ્મી હારે વાત નથી કરી, તમને આવો ફોન આવે તમે જોજો
પણ સાહેબ
આપણી તકલીફ જ છે દીક્ષિત, આપણે પોતે જ આપણા પરિવાર જોડે આપણે દુનિયાને જાગૃત કરવાની વાત કરીએ છીએ, ડર ભગાવવાની વાત કરીએ, આપણે આપણા લોકો સાથે ક્યારે બેઠા શાંતિથી નથી બેસતા ને.
નહીં.
આપણે અહીંયા પત્રકાર છે, ઘેર જઈને પરિવારના થઈ ગયા, વાર્તા પૂરી. હવે એકચ્યુઅલી પેપરોમાં આવે, પેપરે બહુ કવરેજ આપે, મેં પણ બહુ કવરેજ, બધી ચેનલ આપી, પણ એક્ઝેક્ટ જે સિક્વન્સ છે ને, સંજોગથી મને, એટલે હું ભગવાનનો બજરંગબલી દાદાનો આભારી છું કે આ એક્ઝેક્ટ રેકોર્ડિંગ કરવાનો અવસર મળ્યો.
શું થાય છે, કેમ થાય છે,
બરાબર, થોડુંક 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 દાદાએ શાંતિ આપી હોત તો
હા, અને એ સમયે મગજમાં બી ચાલ્યું. હા, તો આગળ
તો તમે છેલ્લે સુધી પહોંચે
હજી આગળ છેલ્લે સુધી તો બધી જ સિક્વન્સ. હવે જેને પણ મારો કાર્યક્રમ જોયો હશે, સપોઝ તમારા જ પરિવારમાં કોઈ કોઈએ મારો કાર્યક્રમ જોયો હોય, તમારા પરિવારમાં કોઈ રિટાયર્ડ ડૉક્ટર છે કે રિટાયર્ડ પ્રોફેસર, એને જોયો હોય, એમનો ફોન આવે તો એ સ્ટ્રાઇક ના થાય, પછી પેલા પેલાનો સ્ટ્રાઇક ના થાય, પછી સ્ટ્રાઇક ના થાય, પછી એમ કે એકલા જાઓ, પછી કે હવે તમને અહીંયા ટ્રાન્સફર કરીએ, પછી પેલી કોલર ટ્યુન વાગે.
એ સીધું રેકોર્ડિંગ ચાલુ કરશે.
તો મારો જ્યારે શો જોયેલો હશે એ વ્યક્તિએ, તો ચોથી પાંચમી છઠ્ઠી ઇવેન્ટ તારા મગજમાં આવશે જ કે હા, આ રોનક પટેલના ડફોળ બનાવતા હતા, આ ડફોળ બનાવવા આવી ગયા, આ ધંધો ના કરે, આ ગમે તે કહેતો આ ખોટો જ છે, ચોર જ છે.
આ ધંધો ના કરાય
એટલે મારો પ્રસારણ કરવાનો પણ મતલબ આ હતો કે એક્ઝેક્ટ લોકો સિક્વન્સ જાણે ને તો આ
તો
તો જાગૃત થાય.
થાય. હું તો હું ખરેખર પોલીસને રિક્વેસ્ટ કરું, જો મારાથી જેટલું થયું એટલું શૂટ થયું, બીજું તમને કહું, મેકઅપ વગરનું હતું એટલે મને મેં થોડું ઉજળું કરવાનો પ્રયાસ કર્યો, બરાબર, કારણ નેચરલ હતું એટલે.
હમ
પણ એક્ઝેક્ટ કેરેક્ટરો શોધી આખી એક સિક્વન્સ બનાવી અને ખરેખર આ તો પોલીસ કહે હું તો ફ્રી બતાવવા તૈયાર છું, પોલીસ ડોક્યુમેન્ટરી બનાવીને મોકલો. આખી એક ડોક્યુમેન્ટરી બનાવી એક કે એક મોબાઈલ સુધી, ગુજરાતના જેટલા મોબાઈલ છે ને એટલા સુધી આ પહોંચાડવાની જરૂર છે.
યાર, બહુ સરસ. પહોંચી જવું જોઈએ.
બીજી એક અવેરનેસની જરૂર છે જે બનાસકાંઠામાં ગેનીબેને અને પ્રવીણભાઈ માળી બંને શરૂ કરી.
હમ
એ સમાજ અને બીજા કાર્યક્રમમાં જાહેરમાં કહે કે આપણા દીકરાઓને લોકો ફસાવી જાય, આપણા દીકરાઓ એક બે ટકા લેવાની લાલચે એમના એકાઉન્ટ ભાડે આપે છે, ના કરતા, કારણ કે એકાઉન્ટ ભાડે આપે ને ભાઈ એનો નહીં.
એ પછી
મેં કાલ રાજદીપસિંહ ઝાલા સાથે વાત કરી તો એમને કહ્યું કે આ એકાઉન્ટના પૈસા તો ક્રિપ્ટો કરન્સીમાં પાકિસ્તાનમાં ટ્રાન્સફર થાય, એટલે મારું એકાઉન્ટ વપરાયું હોય તો પાકિસ્તાનનું મારું કનેક્શન ગણાય ને, ઓફિશિયલ છે, મને કોઈ છટકવાનો અધિકાર જ નથી, તો હું બી તો આતંકી ગતિવિધિમાં જોડી જાઉં ને એ
હમ
એક લાખ ટકા.
નથી. તો એ એ એકદમ દિમાગમાં લાવવાની જરૂર છે કે આ પ્રકારના એકાઉન્ટ હોતા આપવા ના જોઈએ, નંબર વન. નંબર ટુ, ઘણીવાર આપણને ઘણીવાર એમ તો કે સાહેબ થોડો ઘણો મિત્ર મિત્ર બનીને કામ તેમ મારા ખાતામાં ટ્રાન્સફર પૈસા થોડીક વાર આપશો તમારો નંબર તો હું હમણાં ટ્રાન્સફર કરીને આપું, ભૂલથી પણ નહીં.
હમ હા,
એના કરતાં હું તો હજી કોઈ કોઈક ગમે એટલો નજીકનો ભાઈબંધ હોય ને, લાખ રૂપિયા માગે તો લે ભાઈ તું લઈ જાઉં, રોકડા આપી જાઉં, પણ મારા ખાતામાં નહીં.
ખાતા હા, બરોબર.
એટલે એક પણ ટ્રાન્ઝેક્શન ભૂલથી પણ ના થવા દેવાય. ઓનલાઈનનો જમાનો, કોરા ચેકની જરૂર નથી દીક્ષિત, તો પાસપોર્ટ પેલો મળી ગયો, ખાટ ખાટ ઓનલાઈન ટ્રાન્સફર થઈ જાય.
પણ સાહેબ, હજારો લોકો રોજ છેતરાય છે, ખેડૂતોને ટાર્ગેટ કરવામાં આવે છે, એમનો ડેટા લીક થાય છે, તમને સબસિડી મળશે ને તમને ટ્રેક્ટર મળશે ને ટેકાના ભાવમાં તમે મગફળી નોંધાવી છે ને તમારો આ ઓટીપી આપો ને, દસ વસ્તુઓ દસ યોજનાના નામે મહિલાઓને ટાર્ગેટ થાય, સરકારી હોસ્પિટલોમાં સારવાર લીધી હોય એને ટાર્ગેટ થાય, તમે તમારી ગાડી સર્વિસમાં મૂકી હોય ત્યાંથી તમને ટાર્ગેટ કરવામાં આવે, તમે ક્યાંયથી જૂતા, કપડાં, ચપ્પલ લીધા ત્યાંથી ટાર્ગેટ કરવામાં આવે. તો સાહેબ, આનો રસ્તો શું? તમે જ્યાં જાઓ ત્યાં તમારી એન્ટ્રી થઈ જાય, તમારો મોબાઈલ નંબર લે.
જો પહેલાં પહેલું એકદમ ક્લિયર છે, આ ફરજી લોકો માટે તો વકરો એટલો નફો.
હમ
સો ફોન થયા એમાંથી દસ જણા બી ફસાયા મરઘા એટલે હલાલ કરી લેવાના, એમનો જલસો જ છે.
તો પૈસા જ છે.
તકલીફ આપણી. એક વસ્તુ દિમાગમાં ક્લિયર રખાય કે આપણા હક બહારનું કોઈ આપણને ક્યારેય આપતું નથી, કોઈ આપ આપણી ઉપર વરસતું નથી અને આપણી મહેનત સિવાયનું ક્યાંથી મળતું નથી.
હમ
બસ એ કરો. અને બીજું, આપણે ખોટું કર્યું નથી તો કોઈના બાપની તાકાત નથી આપણને ફસાવ. એટલે જો એ એ દિમાગમાં રાખીએ તો શું શું ઉખાડ લેવાનું?
પણ એમ નહીં સાહેબ, ખેડૂતોને આજકાલ કેવા ફોન જાય છે કે ભાઈ તમને પેલી પાઇપલાઇન મળશે, તમારે આમ ઓટીપી આવે આપો.
કેટલી બધી યોજનાઓ.
પણ એટલે હું ફરીથી કોઈ ક્યારે પણ ક્યારે ઓટીપી
સાહેબ, આ સરકારના નામે કારણ કે કિસાન સહાય યોજનાના
હા, બસ
નહીં, કોઈ સાંભળો
ફોર્મના પૈસા
આવી બધી યોજનાઓથી જ ફોન જાય છે.
એક એક સેકન્ડ, નહીં, સરકારની એક પણ યોજનામાં તમારી જોડેથી સરકારે ઓટીપી માગ્યો?
યસ, ના, બેંક પણ ઓટીપી નથી માંગતી તમારી પાસે.
બસ તો પછી આપણે શું કરવા આપવાનું? બસ તો પછી ઓટીપી તમારો જ છે, તમારો જ એ એ ઇવેન્ટ પૂરતો કોડવર્ડ છે, right?
હમ
અને One time password કહે.
Password, one time password. તો તમે આપો, તમે પેલા શું ક્યારે ઓટીપી નહીં આપો, નહીં આપો, નહીં આપો.
સાહેબ, કાલ ગુસ્સે થઈ ગયા તમે.
કાલ નતો જે રેકોર્ડિંગ જે દિવસે થતું એ દિવસ થયો હતો.
હા, પણ અમે અમે તો કાલે જોયું ને,
અમે કાલ જોયું.
હા, સુરતી બી બોલ્યો હતો, સુરતી બી બોલ્યો હતો, બિંદાસ બોલેલો.
હમ
ટેલિવિઝન પર ક્યારે નહીં બોલ્યો, પણ ત્યાં તો બોલ્યો હતો.
હમ
અને એ ફરજીવાળો મારી ઉપર કેસ કરવા જાય તો બહુ સારું કે મને ગાળ બોલ્યો એમ કરીને આવો તો સારું ને, પણ
એવી તો ઓકાત નહીં સાહેબ.
ના આવે ને તો એટલા હોશિયાર હોય ને.
પણ બોલાઈ ગયેલી ગાળ.
પણ એની
પણ ખરેખર મારે ધીરજ રાખવી જોઈએ થોડીક, કે એમ ધીરજની કસોટી થઈ ગઈ મારી.
પછી એમ નહીં, તમે આમ દેશી માણસ બનવા ગયા, પણ છેલ્લી ઘડીએ તમારો અંદરનો પત્રકાર જાગી ગયો.
હા,
જાગી ગયો, હું બોલી બી ગયો, હું સંપાદક છું
એટલે સાહેબ આ લોકોની સ્ટ્રેટર્જી હોય, કાં તમને એકદમ ગુસ્સે કરી દે ને કાં તમને જાણવામાં.
ના, પણ એ બી એને માણસ જોયો પેલો વ્યક્તિ એટલે કોને હવે મારી જોડે બીજું જોઈ જ ગયો તો બોલવા જેવું બીજું કશું હતું જ નહીં.
હા, કઈ
એટલે મેં તેરા બાપ,
બિલકુલ,
બિલકુલ. આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ. તો દીક્ષિત, પરિસ્થિતિ આ છે કે જો ઓળખવામાં ભૂલ ખાધી તો બેંક અકાઉન્ટ ખાલી થઈ જવાનું તમારું.
તો મરી ગયા એટલે એટલે તમે
બેંક એકાઉન્ટ નહીં, બધી પ્રોપર્ટી ખાલી થઈ જશે.
બધું બધું ખાલી થઈ જાય. ઘણા બધા સુરતના એવા કેસ જોયા છે, એટલે તમે ફટાફટ તમારા પરિવારજનોના વિડીયો શેર કરી દો, ખાસ આખું ઇન્ટરવ્યુ સાંભળવાનું કહો, કારણ કે ડિજિટલ એરેસ્ટનો શિકાર કઈ રીતે બનો છો એ તમે જો, કારણ કે ઘણી બધી જગ્યાએ એવા કેસ છે. આ તો બહાર આવ્યા નથી આવ્યા, એવા હજારો કેસ હશે કે જે ખબર જ નહીં. પાંચ પચીસ હજાર રૂપિયાવાળા કેસ તો ગુજરાતમાં રોજ કેટલાય બને છે.
અને અનઓથોરાઇઝ એપ્લિકેશન, અલગ પ્રકારના લિંકવાળા મેસેજ, આ બધું તમારા ફોનમાં ના નાખશો, કારણ કે જ્યારે તમારા ફોન એ કેપેબલ નથી હોતા ત્યારે તમારો મોબાઈલ આખો કોમ્પ્રોમાઇઝ થઈ જાય છે. મોબાઈલ ઉપરથી તમારું વોટ્સઅપ કોમ્પ્રોમાઇઝ થઈ જાય છે. તમારા વોટ્સઅપના આધારે તમારામાં જેટલા પણ નંબર હોય, જેટલા પણ વોટ્સઅપના ગ્રુપ હોય, એ બધા કોમ્પ્રોમાઇઝ થવા લાગે છે અને એ લોકો હજારો લોકોને કદાચ તમારા એક મોબાઈલમાંથી છેતરવામાં સફળ થાય છે. એટલે કોઈ પણ અનઓથોરાઇઝ વસ્તુઓ ડાઉનલોડ ના કરો, ફોન ના ઉપાડો, બધી સાવચેતી રાખજો, નહીંતર દુનિયાના ખૂણે બેઠેલા આ બધા માફિયાઓ તમને ઠગવાનું બાકી નહીં રાખે. તમારી સાથે પણ જો આવી કોઈ ઘટના બની છે તો ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં લખજો. જોતા રહેજો Newz Room.
નમસ્કાર.
નમસ્કાર.